આજે પાટિયું બનાવી દીધું, કેમ કે આ ઢેખા પડી ગયેલા એટલે. જુઓ લાકડાનું, એટલે જમીન હરખી થઈ જાય અને ઢેખા હોય તે ભાગી જાય. હોર મારેલું ને એટલે લીટા, કેમ કે ઢેખા હતા વધારે. કેમેરામાં બરાબર દેખાય નહીં. આ આ ઢેખા છે, આ બાજુ ઢેખા છે આપા, અને આપા હરખું કર્યું છે. અને આ બળદ, બળદને લોડ આવે છે, કારણ કે છે ને પાટિયું વજનવાળું છે અને પાછો મેં ઉપર ઊભો રહી જામ. બળદ તો કહેતા હશે, ગારો દેતા હશે મને, ઉપર બેસી ગયો એમ કરીને. ખરા ભૂરા, સાચી વાત કની? હે ભૂરા, હે ભૂરા, અખરે ભૂરા, હટ હટ. પાટિયું મારીએ છે, પાટિયું. હટ. જમીનને હરખી હરખું કરીએ, જમીન હરખી થઈ જાય. હટ. જુઓ, હટ, સીધો ભાઈ, સીધો. હટ હટ હટ, સીધો. સીધો ભાઈ, હટ, સીધો, હટ હટ.